કેમ છો મિત્રો? શું તમને સમાચાર મળી ગયા કે આપણી NCERT બદલાઈ ગઈ છે? અરે હજુ તો આપણે 11th માં આવ્યા છીએ અને આવતા વેત બદલાવ કરી નાખ્યો. તો આપણી NCERT બદલાણી છે, તો શું આપણે નવી બુક લઈ લેવાની છે? ના મિત્રો, અહીંયા તમને હું કેટલાક ચેન્જીસ બતાવીશ કે જે આપણી NCERT એ કર્યા છે, જેથી કરી અને આપણે આપણી બુક નવી ના લેવી પડે. તો ખોલી ખોલી નાખો તમારી ટેક્સ્ટ બુક અને બેસી જાઓ સામે અને કરીએ આપણે કેટલાક ચેન્જીસ. આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જૂની NCERT અને નવી NCERT માં શું ચેન્જીસ છે. આ છે chapter number 2, 11th standard chapter number 2, કે જ્યાં તમને એક સ્પેલિંગની અંદર જ માઇનોર ચેન્જીસ છે. MW બેજેનરિક, તમે અહીંયા ઉપર જોઈ શકો છો મારી ઉપર MW બેજેનરિક જે સ્પેલિંગ આપ્યો છે એની અંદર જૂની NCERT ની અંદર MW બેજેનરિક નો સ્પેલિંગ જે છે એ અહીંયા NACK હતો, NACK હતો, એની જગ્યાએ NEK કર્યો છે. ઠીક છે. ત્યારબાદ નેક્સ્ટ અગેઇન જે બીજો ચેન્જ છે એ પણ સેકન્ડ ચેપ્ટરમાંથી જ છે. જૂની ટેક્સ્ટ બુકમાં અહીંયા તમે જોઈ શકો છો મારી બાજુમાં અહીંયા CR Jacob disease એવું લખ્યું છે. આ તમે જોઈ શકો છો અહીંયા જે CR Jacob disease લખ્યું છે. નવી NCERT માં ચેન્જ બીજો કાંઈ નથી કર્યો ફ્રેન્ડ્સ, ખાલી માત્ર અને માત્ર એનું પૂરું નામ આપણને આપ્યું છે, ક્રેટ્સફિલ્ડ જેકોબ ડિસીઝ. તો આ હતા તમારા ચેપ્ટર 2 ના ચેન્જીસ. નેક્સ્ટ આપણું બધાનું સૌથી પહેલું અને first interesting chapter, chapter number 8. મિત્રો આ ચેન્જ જે છે ને એ જનરલી ઇંગ્લિશ મીડિયમની ટેક્સ્ટ બુક માટે છે, પણ તમારા ઘણા બધા ફ્રેન્ડ્સ એવા હશે કે જે ઇંગ્લિશ મીડિયમમાં હશે, તો એને પણ આ ટેક્સ્ટ બુક તમારી બતાવી દેજો અને તમારી અપડેટેડ માહિતી એને બતાવી દેજો. તો અહીંયા જૂની ટેક્સ્ટ બુકમાં એન્ટોન લ્યુવન હોક એવું લખ્યું હતું. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા જે સાયન્ટિસ્ટનું નામ આપણને લખ્યું હતું એ એન્ટોન લ્યુવન હોક લખ્યું હતું, પણ નવી ટેક્સ્ટ બુક પ્રમાણે અહીંયા એન્ટોની લ્યુવન હોક, એન્ટોની લ્યુવન હોક, એટલે ફાઇનલી આપણે રાખવાનું છે એન્ટોની લ્યુવન હોક. ઠીક છે, ચલો નેક્સ્ટ. મિત્રો આ ચેન્જ પણ આ બહુ ઇમ્પોર્ટન્ટ ચેન્જ છે, ચેપ્ટર 8 માંથી જ છે, કે જેની અંદર આપણે કોષવાદ ભણ્યો છે અને એમાં સ્લીડન અને સોન એવા બે વૈજ્ઞાનિકોએ કોષવાદ આપ્યો હતો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને અહીંયા ક્લિયર લખ્યું છે કે બ્રિટિશ પ્રાણીશાસ્ત્રી થિયોડર સ્વોને, બ્રિટિશ પ્રાણીશાસ્ત્રી, ત્યાં મિત્રો એક ઇમ્પોર્ટન્ટ ચેન્જ કરવાનો છે. આ બ્રિટિશ પ્રાણીશાસ્ત્રી નહીં પણ જર્મનીના પ્રાણીશાસ્ત્રી, જર્મનીના પ્રાણીશાસ્ત્રી થિયોડર સ્વોને. આ ચેન્જ બહુ ઇમ્પોર્ટન્ટ છે, નીટની અંદર આપણે મિસ્ટેક ના કરી દઈએ. ઠીક છે, ત્યારબાદ નેક્સ્ટ.
મિત્રો, નેક્સ્ટ ચેન્જ જે તમારો છે એ સેમ ચેપ્ટરમાંથી છે. અહીંયા તમને કોષમાં રહેલું તરલ આધાર દ્રવ્ય એવી એક લાઈન દેખાય છે મારી બાજુમાં. કોષમાં રહેલું તરલ આધાર દ્રવ્ય, તમારે એની અંદર ચેન્જ એ કરવાનો છે કે કોષમાં રહેલું તરલ આધાર દ્રવ્ય નહીં, અર્ધ તરલ, જેને અંગ્રેજીમાં આપણે ફ્લુઇડ અને સેમી ફ્લુઇડ કહીએ છીએ, એમ તરલ અને અર્ધ તરલ. તો આ ચેન્જ બી જરૂરી છે. ઓકે, ત્યારબાદ હવે મિત્રો આવી જાઓ નેક્સ્ટ ચેપ્ટરમાં. નેક્સ્ટ ચેપ્ટરમાં આવી જાઓ બાયોમોલેક્યુલ્સ, જૈવ અણુ. એની અંદર પણ બહુ અગત્યનો ચેન્જ છે મિત્રો. અહીંયા તમને એક આ ટેબલ આપ્યું છે. ટેબલ છે સજીવ અને નિર્જીવમાં જોવા મળતા તત્વોની તુલના. એની અંદર આપણને જે પહેલું એલિમેન્ટ છે હાઇડ્રોજન, એ હાઇડ્રોજનનું અમાઉન્ટ જમીનમાં 0.14% અને માનવ શરીરમાં 0.5%, 0.5% અહીંયા આપ્યું છે. એ તમારે ચેન્જ કરી નાખવાનું છે. અને માનવ શરીરમાં 0.5% નહીં, બટ હાઇડ્રોજનનું પ્રમાણ કેટલું હશે? 9.5%, 9.5%. ઠીક છે, તો આ ચેન્જ બી ઇમ્પોર્ટન્ટ છે, આ ચેન્જ બી ઇમ્પોર્ટન્ટ છે. ત્યારબાદનો ચેન્જ છે મિત્રો, એ પણ ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટ્સ માટે જ છે, જૈવ અણુમાંથી જ છે, ચેપ્ટર 9 માંથી જ છે. અહીંયા પ્રોટીનનું જે સેકન્ડરી સ્ટ્રક્ચર આપણને આપ્યું છે ફિગરમાં, એમાં અહીંયા બીટા પ્લેટેડ શીટ લખ્યું છે. હવે મિત્રો આપણે તો માતૃભાષામાં ભણીએ છીએ, ગુજરાતીમાં, એટલા માટે અહીંયા બીટા પ્લેટેડ શીટ ગુજરાતીમાં લખ્યું છે, બટ અંગ્રેજીની ટેક્સ્ટ બુકની અંદર જે સ્પેલિંગ છે એની અંદર થોડું વેરિએશન છે. તો આપના મિત્રોને કહી દેજો કે અહીંયા સ્પેલિંગની અંદર B-PLETED, તો બીટા પ્લેટેડ શીટ આ રીતે સ્પેલિંગ કરવાનો છે. ઠીક છે, ચલો નેક્સ્ટ જોઈએ. આ ચેન્જ માઇનોર એવો છે ફ્રેન્ડ્સ, તમારી ટેક્સ્ટ બુકની અંદર 11th નંબરનું જે ફોટોસિન્થેસિસ એટલે કે પ્રકાશ સંશ્લેષણનું ચેપ્ટર છે, એની અંદર અહીંયા તમને ડિગ્રીઝ બતાવી, જો કે આ તો થોડી અપડેટેડ ટેક્સ્ટ બુક છે અને આની અંદર થોડા ચેન્જ કર્યા હતા પહેલા બી. તો અહીંયા ડિગ્રી સેન્ટીગ્રેડ જે યુનિટ છે, ટેમ્પરેચરનું યુનિટ છે ડિગ્રી સેન્ટીગ્રેડ, એ જૂની NCERT માં ક્યાંક ને ક્યાંક મેન્શન ન હતો, જે આપણને અહીંયા મેન્શન કર્યો છે. ઠીક છે, ચલો ત્યારબાદ આ ચેન્જ બહુ મેસિવ છે, બહુ મેસિવ છે. જે સ્ટુડન્ટ્સ ભણતા હતા એમને કરાવેલો છે અહીંયા લેક્ચરમાં. આ ચેન્જ પણ અગેન આપણા ફોટોસિન્થેસિસ વાળા ચેપ્ટરનો છે, કેમિઓસ્મોટિક થિયરી વાળો જે આ ડાયાગ્રામ છે એની અંદર અહીંયા હાઇડ્રોજન છે એ 2H+ છે, એ 2H+ ની જગ્યાએ આપણે ચેન્જ કરી અને ફ્રેન્ડ્સ 4H+ કરવાનું છે. આ ન ભૂલાય. ફિગરમાં આવી નાની નાની ભૂલો નીટમાં આપણા ઇમ્પોર્ટન્ટ માર્ક્સનું ડિડક્શન કરી શકે છે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ ચેપ્ટર અગેઇન આ આપણો ચેન્જીસ છે એ જોઈ લઈએ કે અહીંયા તમને આ લાઈન તમે મારી બાજુમાં જોઈ શકો છો કે જૂની ટેક્સ્ટ બુકમાં લખ્યું હતું કે માત્ર લીલી વનસ્પતિ તેમજ નીલહરિત જીવાણુઓ પોતાનો ખોરાક સ્વયં બનાવી શકે છે. તો તમારે એક માઇનોર એવો ચેન્જ કરી નાખવાનો છે ફ્રેન્ડ્સ, અને તમારું કામ પૂરું થઈ જશે. અહીંયા માત્ર છે ને, માત્ર માત્ર એ ખાલી કાઢી, માત્ર કાઢી નાખવાનું છે, આપણે માત્રને કાઢી નાખવાનું છે, બરોબર? એને રેડ સિગ્નલ બતાવી દીધું છે, અહીંયા સ્ટોપ કરી દીધું છે. ચલો આગળ જોશું હવે આપણે. હવે આવી જાઓ 14મા ચેપ્ટરમાં મિત્રો, શ્વાસોશ્વાસ અને વાયુઓની આપલે વાળા ચેપ્ટરમાં. આની અંદર અગત્યનો ચેન્જ છે. બે વ્યાખ્યાઓ તમને જે આપી છે શ્વસન કદ અને ક્ષમતાની અંદર, ઇન્સ્પાયરેટરી રિઝર્વ વોલ્યુમ અને એક્સપાયરેટરી રિઝર્વ વોલ્યુમ. જૂની ટેક્સ્ટ બુક પ્રમાણે બંનેની વ્યાખ્યામાં ચેન્જીસ છે, ધ્યાન રાખવાનું છે. આઈઆરવી ઇન્સ્પાયરેટરી રિઝર્વ વોલ્યુમ એટલે કે વાયુનું આ વધારાનું કદ છે. એક્સપાયરેટરી રિઝર્વ વોલ્યુમમાં પણ એ લખ્યું છે કે વાયુનું આ વધારાનું કદ છે. ફ્રેન્ડ્સ, એમાં આપણે વધારાનું જે શબ્દ છે ને, વધારાનું કદ, એ કાઢી નાખવાનું છે. રેડ સિગ્નલ આપી દીધું છે અને વધારાનું કદ એ શબ્દને કાઢી નાખવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો બંને વ્યાખ્યામાં આપણે એ શબ્દને કાઢી નાખ્યો છે. ઠીક છે, ચલો આવી જાઓ નેક્સ્ટ ચેપ્ટરમાં. એના પછીનું ચેપ્ટર દેહ, જળ અને પરિવહન. તો બહુ માઇનોર ચેન્જ છે આમાં પણ. આપણે એવું કહેશું કે આ ઇંગ્લિશ મીડિયમ સ્ટુડન્ટ્સને ટાર્ગેટેડ છે. આપણે જે ટેકનિક ભણીએ છીએ ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, હવે જૂની ટેક્સ્ટબુક પ્રમાણે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ હતું, તમે અહીંયા જોઈ શકો છો સ્પેલિંગમાં ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ, અને એના કારણે અહીંયા પણ આપણને શું લખીને બતાવ્યું છે, ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફ. આપણે એની અંદર એ સ્પેલિંગની અંદર ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રાફની જગ્યાએ ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ કરવાનું છે, ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, ગ્રાફ નહીં. તો તમારે ખાલી પાછળ સ્પેલિંગની અંદર ચેન્જીસ કરી નાખવાના છે. ઠીક છે, ચલો નેક્સ્ટ આપણા ચેન્જીસ છે લોકોમોશન અને મુવમેન્ટ વાળા ચેપ્ટરમાંથી, એટલે કે હલનચલન અને પ્રચલન વાળા ચેપ્ટરમાંથી. તમારી ટેક્સ્ટ બુકમાં ફ્રેન્ડ્સ એક એવી લાઈન આપી છે કે તમે અહીંયા જોઈ શકો છો, હું બીજી લાઈન રીડ કરીશ ત્યારે, કે તમે પ્રકરણ 8માં ભણી ચૂક્યા છો કે પક્ષમ અને કશા એ કોષરસ સ્તરના બહુરીત ભેદો છે. કશામય હલનચલન શુક્રકોષોને તરવામાં, વાદળીઓના નલિકા તંત્રમાં, પાણીના પ્રવાહની જાળવણીમાં તેમજ યુગલીના જેવા પ્રજીવો, યુગલીના જેવા પ્રજીવો ત્યાં ચેન્જ છે. યુગલીના જેવા પ્રજીવો નહીં પણ યુગલીના જેવા પ્રોટિસ્ટા. તમે મારી આ સાઈડમાં જોઈ શકો છો, આ મારા હાથની ઉપર યુગલીના જેવા પ્રોટિસ્ટા કરી નાખવાનું છે. પ્રજીવોને કાઢી અને શું કરવાનું છે, પ્રોટિસ્ટા. ઠીક છે.
ત્યારબાદ એ જ ચેપ્ટરમાં એક બીજો ચેન્જ છે. ફ્રેન્ડ્સ, તમે અહીંયા આ પેરેગ્રાફમાં એક લાઈન જોઈ શકો છો જે દ્વિત અસ્થિના વિશે છે, કે એ અહીંયા એવું લખ્યું છે કે દ્વિત અસ્થિનો સમાવેશ આપણી ખોપરીમાં થાય છે. આ ઇમ્પોર્ટન્ટ ચેન્જ છે. દ્વિત અસ્થિનો સમાવેશ આપણી ખોપરીમાં થાય છે. ફ્રેન્ડ્સ, આપણે જે કેલ્ક્યુલેશન કરીએ છીએ અસ્થિઓનું કે કઈ જગ્યાએ કેટલા અસ્થિઓ આવેલા છે, એની અંદર આ થોડો ચેન્જ કરશે. તો ખોપરીનો સમાવેશ જે દ્વિત અસ્થિમાં થાય છે એ સેન્ટેન્સ NCERT એ કાઢી નાખ્યું છે. આપણે પણ એને કાઢી નાખવાનું છે, રેડ સિગ્નલ બતાવી દેવાનું છે, વાત પૂરી. સમજાણું? ચલો, 11th ની અંદર છેલ્લો ચેન્જ, આપણા છેલ્લા ચેપ્ટરની અંદર એડ્રિનલ ગ્રંથિ, એડ્રિનલ ગ્રંથિ વાળો જે ટોપિક આપ્યો છે એમાં આપણને એના સ્થાનની બાબતમાં પહેલી લાઈન એવી લખી છે કે મૂત્રપિંડના અગ્રભાગે એક એક એમ એક જોડ એડ્રિનલ ગ્રંથિ આવેલી છે. પહેલી જ લાઈન. અહીંયા આપણે એમાં ચેન્જીસ કરી અને એક એક અગ્રભાગે નહીં પણ એકની ઉપર એક, એટલે કે એક મૂત્રપિંડની ઉપર એક, એવી રીતના બે એડ્રિનલ ગ્રંથિ આવેલી છે. તો આ આપણો છેલ્લો ચેન્જ. આખા 11માની NCERT ના ચેન્જીસ કરી લીધા છે મિત્રો. જો ન કર્યા હોય, સ્પીડ સાથે મેન્ટેન ના થયું હોય તો વિડીયો પોઝ કરીને પણ કરી શકો છો તમે, ખાસ ભૂલાય નહીં. ઓકે, તો હવે 12th વાળા સ્ટુડન્ટ્સ કે જે એની ઓલમોસ્ટ બોર્ડની એક્ઝામની તૈયારીને આખરી ઓપ આપે છે, એના માટે પણ થોડા પણ ઇમ્પોર્ટન્ટ ચેન્જીસ છે, એ પણ જોઈ લઈએ. ઓકે, તો 12th વાળા સ્ટુડન્ટ્સ રેડી છો આપ? ટેક્સ્ટ બુકની અંદર બહુ માઇનર ચેન્જીસ છે, તમારો ઇમ્પોર્ટન્ટ સમય વેસ્ટ ના થાય. સૌથી પહેલો ચેન્જ આપણો ચેપ્ટર નંબર 1 માં છે કે જ્યાં તમને એક અહીંયા એવી લાઈન લખી છે કે મકાઈનો, એક જ મિનિટ, મકાઈનો ડોડો અને કાઉસમાં તમને ટેસલ્સ લખ્યું છે. મકાઈનો ડોડો અને કાઉસમાં જે ટેસલ્સ લખ્યું છે એ ચેન્જ છે ફ્રેન્ડ્સ, માઇનોર એવો ચેન્જ છે. ત્યાં ટેસલ્સની જગ્યાએ આપણે માત્ર શું કરી નાખવાનું છે? ઇયર કરી નાખવાનું છે. ઠીક છે, ચલો ત્યારબાદ નેક્સ્ટ ચેપ્ટર. આ બહુ અગત્યનો ચેન્જ છે. વારંવાર સ્ટુડન્ટ્સને આ ક્વેશ્ચન થતો હતો. એના પછીનું ચેપ્ટર માનવ પ્રજનન વાળા ચેપ્ટરમાં અહીંયા તમે જોઈ શકો છો કે જૂની NCERT માં અપડેટેડ નથી, એમાં અંડકોષ લખ્યું છે. ત્યાં મિત્રો આપણે ઇમ્પોર્ટન્ટ ચેન્જ કરી અને અંડકોષની જગ્યાએ દ્વિતીય પૂર્વ અંડકોષ લખવાનું છે. દ્વિતીય પૂર્વ અંડકોષ લખવાનું છે, ભૂલાય નહીં. ઠીક છે, ત્યારબાદ આ પણ એક અગત્યનો ચેન્જ છે. એના એ જ ચેપ્ટરમાં સ્તન ગ્રંથિ વાળા ટોપિકમાં આપણી ટેક્સ્ટ બુકની અંદર ઓલ્ડ NCERT માં એક લાઈન લખી છે કે સ્તન ગ્રંથિ વાળી વાત છે કે સ્તન તુંબિકા બનાવે છે જે દૂધ વાહિની સાથે જોડાયેલ છે અને જેના દ્વારા દૂધ શોષવાથી બહાર નીકળે છે. તો એ લાઈનમાં માઇનોર એવો ચેન્જ છે કે દુગ્ધ વાહિની નિપ્પલમાં ખુલે છે જેના દ્વારા દૂધ શોષવાથી બહાર નીકળે છે. તો આપણે નિપ્પલ વર્ડને એડ કરવાનું છે. નેક્સ્ટ ચેન્જ ફ્રેન્ડ્સ આપણો છે ઉદ્વિકાસ વાળા ચેપ્ટરમાંથી, છે, છઠ્ઠા ચેપ્ટરમાંથી. ત્યાં આ પણ અગત્યનો ચેન્જ છે. ત્યાં આપણને એક એવી લાઈન લખી છે, તમે અહીંયા મારી ઉપર જોઈ શકો છો કે બ્રહ્માંડ લગભગ 20 બિલિયન વર્ષ જૂનું છે. એ ચેન્જ છે, એમાં 20 બિલિયનની જગ્યાએ આપણે કરવાનું છે 13.8 બિલિયન, 13.8 બિલિયન. આ પણ બહુ ઇમ્પોર્ટન્ટ ચેન્જ છે, નાનો પણ ઇમ્પોર્ટન્ટ ચેન્જ છે. ઓકે, તો મિત્રો શોર્ટ બહુ નાના એવા ચેન્જીસ હતા તમારી 12thની NCERT માં. તો 11 અને 12th વાળા સ્ટુડન્ટ્સ, જો તમને આ ઇન્ફોર્મેશન કામ લાગી હોય, જો તમને યુઝફુલ લાગી હોય, તો આવા જ વીડિયો માટે અમારી સાથે જોડાતા રહ્યો. ટૂંક સમયની અંદર, ટૂંક સમયમાં અમે વન શોટની સિરીઝ અહીંયા લોન્ચ કરી રહ્યા છીએ આપની edubox ચેનલમાં. તો એ વન શોટની સિરીઝ જોવા માટે પણ અમારી સાથે જોડાઓ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. Have a nice day, all the best for your exam.